નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહી છે, તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો માટે મુખ્યમંત્રી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા મુખ્યમંત્રીએ જે મારી લાડકી બહેન યોજના શરૂ કરી છે, તે માટે અરજીઓ ભરનાર આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝરને પ્રતિ અરજી 50 રૂપિયાનું પ્રોત્સાહન ભથ્થું આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા વિધાનસભામાં આ માહિતી આપી હતી. આ માટે જરૂરી ભંડોળની જોગવાઈ પણ કરવામાં આવી છે અને પ્રાદેશિક સ્તરે ભંડોળના વિતરણની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. વિધાનસભાના સભ્યો રોહિત પવાર અને વરુણ સરદેસાઈએ આ અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. આ યોજનાના અમલીકરણ માટે આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝરોએ લાયક ઉમેદવારોની અરજીઓ ભરી હતી. તેમને પ્રોત્સાહન ભથ્થું આપવા માટે 31.33 કરોડ રૂપિયાની રકમનું વિતરણ કરવામાં આવ્યું છે. તે દરમિયાન મંત્રી અદિતિ તટકરે વિધાનસભામાં કહ્યું છે કે આ ભથ્થાના વિતરણની પ્રક્રિયા પ્રાદેશિક સ્તરે ચાલી રહી છે અને ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકરો અને નિરીક્ષકોને તેનો લાભ મળવાપાત્ર રહેશે. આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝરો માટે આ એક મહત્વની જાહેરાત કરી છે, જેમાં 50 રૂપિયાનું પ્રોત્સાહન ભથ્થું દર પ્રતિ અરજીએ તેમને ચૂકવવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે, જેનાથી આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝરને ફાયદો જોવા મળી રહેશે. ધન્યવાદ.